ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા કવિઠા સામલોદ ડભાલીને જોડતા 7 કિલોમીટરના 2 કરોડ 94 લાખના ડામર કપચીના માર્ગમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.
આ ગાડીવાળા પડ્યા અમારે તો સવારે બે જણ. આવો રોડ બન્યો, જુઓ.
છે લંડનમાં.
છે, આ જુઓ.
રોડ.
હા હા હા
અમારો એક બાળક
એક લાત મારે બધું નીકળી જાય બહાર.
इसमें डामर नहीं है, बराबर? ये बोल रहे हैं कि तीन लेयर लगेगा, तो चलो, इसमें भी डामर नहीं है और यहाँ पे भी डामर नहीं है। दूसरा कारपेट लगा रहे हैं, तो इसमें भी क्वालिटी भी नहीं है। ये डामर नहीं है, देख लो, मेरा हाथ भी देख लो, चिपक ही नहीं रहा है, क्वालिटी ही नहीं है। कोई अधिकारी जवाब देने को तैयार नहीं है। जो कॉन्ट्रैक्ट काम कर रहे हैं, वो भी जवाब देने को लिए तैयार नहीं है। जो सुपरवाइजर है, वो उसके अंदर काम चल रहा है, वो बोल रहे हैं कि वो राजपीपला से आएंगे, वर्क ऑर्डर देंगे। ये कैसी सिस्टम है?
ભરૂચ જિલ્લામાં ડામર કપચીના કોન્ટ્રાક્ટરો રોડમાં હલકી ગુણવત્તાનો ઉપયોગ કરતા સામાન્ય વરસાદમાં પણ રોડનું સત્યાનાશ થતું હોય તેવા આક્ષેપ થયા છે. હવેના કોન્ટ્રાક્ટરો ડામર નહીં પરંતુ કાળું ઓઇલ વાપરતા હોય છે તેવા આક્ષેપ થયા છે અને જેના અનેક કૌભાંડો બહાર પડતા હોય છે. વાત કરીએ, ભરૂચ જિલ્લા પંચાયતના અધિકારીઓ પણ અજાણ નથી. હાલમાં જ દિવાળી ટાણે સાંસદ મનસુખ વસાવાએ નેત્રંગ મોવી રોડ ઉપર આવા જ રોડ બનાવતા કોન્ટ્રાક્ટરનો જાહેરમાં ઉધરો લીધો હતો. છતાં પણ અધિકારીઓ હવે સાંસદને પણ નજરઅંદાજ કરતા હોય, તેના પરથી અધિકારીઓ પણ ગળાડૂબ ભ્રષ્ટાચાર કરતા હોય તેવું માનવામાં આવે છે. ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા રોનક કન્સ્ટ્રક્શનને ડામર કપચીના રોડનું કામ આપવામાં આવ્યું છે. ભરૂચના કવિઠાથી સામલોદ અને ડભોલીને જોડતા આશરે 3 કિમી ઉપરાંતના રોડ બનાવવામાં આવી રહ્યા છે અને આ રોડમાં સ્થળ ઉપર કોન્ટ્રાક્ટરના માણસો પાસે કોઈ પણ જાતની ટેન્ડર પ્રક્રિયાની નકલ પણ મળી આવી ન હતી અને 2 કરોડ 49 લાખનું કામ થઈ રહ્યું હોવાનું કહ્યું છે. સમગ્ર રોડ નવનિર્માણ થઈ રહ્યો છે, પરંતુ એટલો તકલાદી છે કે ડામરની જગ્યાએ ઓઇલનો ઉપયોગ થતો હોય તેવા આક્ષેપ થયા છે. જો કે ઓઇલ સુકાઈ જવાના કારણે રોડ પરની કપચી રોડ ઉપર રઝળતી થતા સવારે ટુ વ્હીલર વાહન ચાલકો રોડ ઉપરથી પસાર થતા પટકાયા હોવાની અહેવાલો મળ્યા છે. અત્યંત હલકી ગુણવત્તા હોવાના કારણે ગ્રામજનોએ રોડ ઉપર પાથરેલા કહેવાતી ડામરવાળી કપચી હાથથી જ ઉખાડીને રોડમાં તકલાદી કામના પુરાવા રજૂ કરી દીધા હોય, જેથી આવી કામગીરી સામે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કરી કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવાના આક્ષેપો કર્યા છે.
જો કે મીડિયાએ પણ સ્થળ ઉપર તપાસ કરતા રોડ ઉપર કોઈપણ જાતની સફાઈ વિના જ બે લેયરો પાથરી હોય અને તે પણ તકલાદી હોય, અંતિમ લેયર પણ 1 ઇંચની પણ પૂરી ન હોય તેવું માનવામાં આવી રહ્યું છે. જો કે આ રોડ 6 મહિના પણ ન ટકે તેવા આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે અને ગ્રામજનો આગામી દિવસમાં જિલ્લા પંચાયતને પણ આ બાબતે રજૂઆત કરનાર છે. આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી ઇન્ચાર્જને પણ રજૂઆત કરવામાં આવી છે અને સ્થળ ઉપરના વિડીયો પણ મોકલવામાં આવ્યા છે, પરંતુ તેઓ દ્વારા શું કાર્યવાહી થાય છે તે જરૂરી છે. પરંતુ કોન્ટ્રાક્ટર સાથે પણ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ કહ્યું હતું કે 2 કરોડ 49 લાખનું રોડનું કામ કરનાર કોન્ટ્રાક્ટર રોનક પટેલે કહ્યું હતું કે આ જે કપચી ઉખાડેલી છે તેમાં ઓછો ડામર વપરાય અને તેની ઉપરની લેયર આવે તે ફિટનેસવાળી આવે છે. 37 ઇંચની લેયર હોય છે અને ઓઇલનો ઉપયોગ થતો નથી, ડામર મિક્સ થઈને પ્લાન્ટ ઉપરથી જ આવે છે, પરંતુ અમારા ભારે વાહનો પર પસાર થતા હોય છે અને એટલે કપચી ઉખડી હોઈ શકે છે. ત્યારે આવા તકલાદી કામ આટલા કરોડના હોવા છતાં ગ્રામજનોમાં પણ આક્રોશ ફાટી નીકળ્યો છે. આટલા મોટા ભ્રષ્ટાચાર સામે હવે જિલ્લા પંચાયતના અધિકારીઓ સામે પણ સવાલો ઊભા થઈ ગયા છે.
આજે ડભાલીથી સામલોદ ને ડભાલીથી કવિઠાનો રોડ જે બની રહ્યો છે, તો એ ક્વોલિટી જળવાતી નથી. જે વર્ક ઓર્ડર પ્રમાણે ક્વોલિટી હોવી જોઈએ તે જળવાતી નથી. એની લીધે ખૂબ જ સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે. એ માટે અમે આજે ડભાલીથી સામલોદને રોડના ગ્રામજનોના સાથ સહકારથી આ નાગરિકોને ને જે તે અધિકારીઓને, કોન્ટ્રાક્ટરોને એમની જે ભૂલ થઈ રહી છે એ બતાવવા માટે કે ભાઈ, અહીંયા જે કામ છે ટકાઉ બને, વ્યવસ્થિત બને ને જે વર્ક ઓર્ડરમાં જે ક્વોલિટી મેન્ટેન કરવાનું કીધું છે તો એ પ્રમાણે કામ થાય, જેનાથી રોડ આવનાર 5-10 વર્ષ સુધી ટકી રહે. કારણ કે આ જે રોડ બની રહ્યો છે, આજથી 10 વર્ષ પહેલાં 2014-15માં રોડ બનેલો, ત્યાર પછી 10-12 વર્ષે આજે રોડ બની રહ્યો છે. તો ગ્રામજનોએ ભેગા થઈને આ લોકોને રજૂઆત કરી પહેલાં તો કોન્ટ્રાક્ટરોને એમને કે ભાઈ, તમે જે રોડ બનાવો છો તો મેન્ટેન કરીને સારો બનાવજો. પણ તો પણ ગ્રામજનો દ્વારા જે રજૂઆત કરેલી તો આ લોકો દ્વારા એમને સાંભળવામાં નથી આવ્યું. બીજું, વર્ક ઓર્ડરની કોપી પણ માગવામાં આવી છે, પણ અત્યાર સુધી અમને વર્ક ઓર્ડરની કોપી પણ નથી એમના મેનેજર દ્વારા, નથી એમના એન્જિનિયર દ્વારા, નથી એમના સુપરવાઇઝર દ્વારા અમને મળી રહી. એટલે આ રોડમાં ખૂબ મોટી ભ્રષ્ટાચારની ભીતિ સેવાઈ રહી છે, જેનાથી ગ્રામજનોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી ક્વોલિટી મેન્ટેન ના થાય ત્યાં સુધી આ રોડ સ્થગિત કરવામાં આવે ને જે તે જિલ્લા પંચાયતના અધિકારી હોય, કોન્ટ્રાક્ટરો હોય, એમને સ્થળ મુલાકાત લઈને પાછું રીપ્રોસેસિંગ કરી નવા રોડનું પાછું કામકાજ કરવું જોઈએ, જેનાથી રોડ ટકી શકે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 89809 60231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 94278 26273 ઉપર સંપર્ક કરી શકો છો.